વિડીયોની અંદર તમે જે બે ઘોડી જોઈ રહ્યા છો, બે ઘોડી વેચવાની છે. તમે વિડીયોની અંદર જુઓ, સાવ વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારીવાળી આ વછેરી ઘોડી વેચવાની છે. બે ટોટલ છે. હું તમને બંનેની માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ઘોડી છે અને વેચવાની છે વછેરી, ટોટલ જવાબદારી સાથે. બંનેની આગળ હું તમને માહિતી આપી દઈશ. અને પેલી જે તમે વછેરી એટલે કે ઘોડી જોઈ રહ્યા છો તે લાલ મુંડી છે, બાલ ભમરીની ચોખી, ગળામાં દેવમણ અને જય મંગલ છે. હાઈટ અઠ્ઠાવન અને ઉંમર ત્રણ વર્ષ અને હજી ચડવ પણ કરી નથી, કોરી છે, સાવ સોજી. અને કિંમત અંદાજિત એક લાખ રૂપિયો, જેમાં રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. અને બીજી ઘોડી છે તેની ઉંમર ત્રીસ મહિનાની છે, હાઈટ અઠ્ઠાવન ફૂટ, બાલ ભમરી ચોખ્ખી, ગળામાં દેવમણ, હજી ચડવ નથી કરી અને વછેરી છે. કિંમત એંસી હજાર અને બંનેની કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. બંને ઘોડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તારાપુરની બાજુમાં લીંબાસી ગામે જોવા મળશે. વધારે માહિતી માટે ઘોડીના માલિકનો કોન્ટેક કરી લેજો. તમારે કોઈ પણ ઘોડી લેવી હોય તો હું તમને ભરતભાઈના નંબર આપી દઈશ. ભરતભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. ભરતભાઈના એકાણું જીરો તેત્રીસ વાળા નંબર પર ફોન કરી કોઈ પણ ઘોડી વછેરી લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.